માગસર મહિનો અડધો પૂર્ણ થયા બાદ સરેરાશ આંબામાં મોર આવતા હોય છે. જ્યારે આગામી વર્ષે અંદાજે 20 દિવસ આંબામાં વહેલા મોર આવતા કેરીનું બજારમાં વહેલું આગમન થાય તેવી ધારણા. ફળોની રાણી કેરીનું નામ સાંભળતા જ કેરીના સ્વાદ રસિકોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. ત્યારે આગામી વર્ષે કેરીના સ્વાદ રસિકો માટે સારા સમાચાર કહી શકાય. આ વર્ષે કેરીનો સ્વાદ વહેલો ચાખવા મળશે તેવું લાગી રહ્યું છે. ગત વર્ષે ચોમાસાની શરૂઆતથી અવારનવાર વાતાવરણમાં બદલાવ રહેવાના કારણે આ વર્ષે આંબામાં મોર આવવાની શરૂઆત થતાં અનેક આંબાઓમાં મોર આવ્યા છે. ત્યારે અચાનક વાતાવરણમાં પલટો થતાં અનેક આંબાઓમાં મોર આવતા અટકાયા છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ 2થી 3 તબક્કામાં કેરીનું ઉત્પાદન થાય તેવી સંભાવના પણ સેવાઈ રહી છે. દર વર્ષે માગશર મહિનો અડધો પૂર્ણ થયા બાદ આંબામાં મોર આવવાની શરૂઆત થતી હોય છે. ત્યારે કારતક મહિનાના 2 દિવસ બાકી છે એ પહેલાં આંબામાં મોર આવતા આ વર્ષે કેરીનું અંદાજે 20 દિવસ વહેલું આગમન થાય તેવો અંદાજ સેવાઈ રહ્યો છે. જેથી કેરીના સ્વાદ રસિકોને કેરીનો વહેલો સ્વાદ ચાખવા મળશે.